કચ્છ જિલ્લાનો ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ હાલમાં ગંભીર પડકારોનો સામનો કરી રહ્યો છે. આ ઉદ્યોગ મુખ્યત્વે લિગ્નાઇટ અને સિમેન્ટના પરિવહન પર આધારિત છે. કચ્છ જિલ્લાનો ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ હાલમાં ગંભીર પડકારોનો સામનો કરી રહ્યો છે. આ ઉદ્યોગ મુખ્યત્વે લિગ્નાઇટ અને સિમેન્ટના પરિવહન પર આધારિત છે. તેમજ ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા લિગ્નાઇટની સપ્લાયમાં અચાનક ધડાકો કરવામાં આવ્યો છે, જેના કારણે ટ્રાન્સપોર્ટ્સને ભારે નુકસાન થયું છે. કચ્છ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના જણાવ્યા અનુસાર છેલ્લા 12 મહિનામાં લિગ્નાઇટ પરિવહન માટેના દૈનિક ટ્રીપ્સ 1000થી ઘટીને 600 થયા છે અને ઓક્ટોબર 15થી વધુ ઘટીને 300 થયા છે. આ સપ્લાય ઘટાડાના પરિણામે કચ્છના 50%થી વધુ ટ્રકોએ કામગીરી બંધ કરી છે, જેનાથી 2 લાખથી વધુ લોકો પર આર્થિક અસર પડી છે. ટ્રાન્સપોર્ટર્સ, એજન્ટ્સ, ડ્રાઈવર્સ, મજૂરો, ગેરેજ માલિકો અને ઓટો પાર્ટ્સ શોપ્સ જેવી સહાયક સેવાઓ પણ આ અસરથી બચી નથી. કચ્છ ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા જણાવાયું છે કે જો લિગ્નાઇટની નિયમિત સપ્લાય પુનઃસ્થાપિત નહીં થાય તો તેઓ અનિશ્ચિત હડતાળ પર જવાની ચેતવણી આપી છે. સિમેન્ટ ઉદ્યોગ પણ પરિસ્થિતિથી પ્રભાવિત થયો છે. હાલમાં જીએમડીસી અને જેકે સિમેન્ટ લિમિટેડ વચ્ચે લાંબા ગાળાની લાઇમસ્ટોન સપ્લાય માટે કરાર થયો છે, જે કચ્છના લાખપત તાલુકામાં સ્થિત પુરાંજપુર ખાણમાંથી 40 વર્ષ માટે 250 મિલિયન ટન લાઇમસ્ટોનની સપ્લાય માટે છે. આ કરાર જેકે સિમેન્ટને એક મેગા ક્ષમતા ધરાવતા સિમેન્ટ પ્લાન્ટ સ્થાપિત કરવામાં મદદ કરશે, જે કચ્છમાં ઔદ્યોગિક વિકાસને પ્રોત્સાહન આપશે. આર્થિક દ્રષ્ટિએ ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ માટે આ પરિવર્તનો ગંભીર પડકારરૂપ છે. ટ્રક માલિકો અને ડ્રાઈવર્સને રોજગારીની અનિશ્ચિતતા, વધતી ટ્રાન્સપોર્ટ ખર્ચ અને ઓર્ડર્સમાં ઘટાડો જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે, જે અધિકારીઓ અને ઉદ્યોગ સંસ્થાઓએ આ સમસ્યાઓના ઉકેલ માટે તાત્કાલિક પગલાં લેવાની જરૂરિયાત દર્શાવે છે, જેથી ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ ફરીથી સ્થિરતા મેળવી શકે.
બહુ ખરાબ છે સાહેબ, બહુ ઘણી કહીએ ને તો ઘણી અંતિ ખરાબ છે. કારણ કે એક તો ટેક્સનો વધારો આવી ગયો, પાર્સિંગનો વધારો, જ્યાં 800 850માં પાર્સિંગ થતી હતી ત્યાં અત્યારે 16,000, 17,000, 20,000 રૂપિયા સુધી પાર્સિંગ થાય છે. અને લિગ્નાઇટનો ધંધો પડી ભાગ્યો, સિમેન્ટનો ધંધો પડી ભાગ્યો, કારણ કે ગાડીઓ બધી કંપનીની આવી ગઈ, એનામાં બધી મુશ્કેલી આવી ગઈ. એકલ દોકલ ગાડીવાળો હપ્તા પણ ભરી શકે એવો પોઝિશન નથી.
કેટલા સમયથી આવી હાલત છે અને
આવો 2 વર્ષ થઈ ગયા, 2-2.5 વર્ષ થઈ ગયા.
શું અત્યારે ટ્રાન્સપોર્ટ ટ્રક માલિકો છે એની શું સ્થિતિ અત્યારે?
પરિસ્થિતિ બહુ ખરાબ છે. 8-10 દિવસે એક ચિઠ્ઠી મળે અને મોરબી ખાલી કરીને પાછી ઊભી હોય પાર્કિંગમાં, પાર્કિંગના રોજના 100 રૂપિયા આપવાના અને જે 2-4 હજાર કમાવી હોય એ 2,000 રૂપિયા પાર્કિંગમાં આપે, બાકી એને 2,000 3,000માં એને કરવાનું હોય. અને ટેક્સને વીમાનો ભાવ વધી ગયા ઘણા.
ટ્રાન્સપોર્ટની સ્થિતિ બહુ ખરાબ છે સાહેબ. આ કચ્છનો બીજા નંબરનો ધંધો છે. જે પ્રમાણે આ નાનકડો માણસ લોન લઈ કરીને પોતનો રોટલો આનામાંથી એ ગુજરાન ચલાવવાની કોશિશ કરે, એ પ્રમાણે બધું 1000 ગાડીઓ જે ભરાતી અત્યારે 100 ગાડી પણ નથી ભરાતી. ને એના ઉપરથી સરકાર બધા કાયદામાં કે જે 2000 પાર્સિંગના થતા એના 15-17 હજાર રૂપિયા વીમા પાર્સિંગમાં કરી નાખ્યા, વીમા 50-50 હજાર વીમા કરી નાખ્યા. પછી એના સિવાય એક્સ્ટ્રા બધું ટોલ નાખું, એટલે જે ગાડીવાળાનો નફો છે એ બધો એનામાં ચાલ્યો ગયો. અને એના હિસાબે જે આપણે 10 ટીપુ મહિનાની મારવી જોઈએ એના બદલે આજ ગાડીઓ 4 ટીપુ પણ નથી મારતી.
એટલે એ ગાડીવાળા કેવી રીતે હપ્તા ભરે, કેવી રીતે પોતાનું ઘરનું ગુજરાન ચલાવે, બહુ કઠણ પરિસ્થિતિ છે અત્યારે. ને એના વિષયમાં કોઈ વિચારતું જ નથી કે અત્યારે કાંઈ નહીં કાંઈ નહીં તો 500 કોટા લિગ્નાઇટના અંદર હોવા જરૂરી છે. મિલો બધી ચાલુ જ છે, પણ તે છતાં કચ્છનો લિગ્નાઇટ નથી જતો ત્યાં.
છેલ્લા એકાદ મહિનાથી માતાના મઢ તથા ઉમરસર માઇન્સમાં જે માતાના મઢમાં 3 લાખ ટન લિગ્નાઇટ ઉપાડવાનો કોટો ફાળવવામાં આવતો, એની જગ્યાએ આ મહિનામાં 2 લાખ ટનનો કોટો ફાળવ્યો છે. જ્યારે ઉમરસરમાં પણ 40% જેટલો કોટો કાપ આપવામાં આવ્યો છે. એના માટે એમઓ દ્વારા જીએમડીસીના એમડી શ્રીને કોટા પૂર્વવત કરવા માટે રજૂઆત કરી છે. એટલે આ એક મહિનો થોડો ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ માટે ભારે છે, પણ જ્યારે જીએમડીસી જો સચોટ રીતે આગળ વધશે અને પ્લાનિંગ કરશે તો 100% એમાં કોઈ કાપ નહીં આવે ને અમે અમારા લેવલે રજૂઆત કરી છે.